ત્રણ તાલુકાના કર્મચારી મંડળે સાથે મળીને તેજસ્વી તારલાનો સત્કાર સમારંભ રાખ્યો છે. એમાં આપણી વચ્ચે ઉપસ્થિત સ્ટેજના બધા જ સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌ વડીલો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, લવિંગજીએ વાત કરી છે, ભાઈ દિનેશભાઈએ, અલ્પેશભાઈ પણ વાત કરી ગયા. આજે વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ છે. હું ખરેખર અભિનંદન આપું કે દિનેશભાઈએ આખા ગુજરાતમાં પહેલી વખત સારા સમાચાર લાયા. હમણાં લગભગ હું બાબરથી નીકળે એટલે 2 વાગે આપણે ત્યાં રૂની ગામ છે અને રૂની ગામનો એક દીકરો આપણે અગ્નિવીરમાં તાલીમ લઈ અને પાછો એના ઘરે આવ્યો. એટલે મને ત્યાં બોલાવી હતી એને શાલ ઓઢાડીને સ્વાગત કરવાને. એના માટે અગ્નિવીરમાં એ તાલીમ લઈને આવ્યો, એના માટે કરીને આખું ગામ એને છેક દિયોદર લેવા ગયેલું અને દિયોદરથી વરઘોડું છેક રૂની સુધી કાઢ્યું. આવડી નોકરી માટે પણ સમાજને એટલો આનંદ થાય છે કે એક અગ્નિવીરમાં તાલીમ લઈને આવે એના માટે પણ આવડી મોટી ખુશી હોય છે. તો આ સમાજને નોકરીઓ માટે કેટલી તમન્ના છે, એક શિક્ષણ માટેની કેટલી તમન્ના છે, એ આના ઉપરથી નક્કી થાય છે. અને એ ટાઈમે હું રસ્તામાં જ વાત કરી કે હજુ આપણે અગ્નિવીર સુધી, પીઆઈ સુધી, પોલીસ સુધી, નાના સુધી પહોંચ્યા, પણ હજી આઈએએસ ને આઈપીએસ સુધી નથી પહોંચ્યા. એટલે દિનેશભાઈએ સારા સમાચાર આપ્યા કે ગુજરાતમાં સમીર નામનો છોકરો ઠાકોર સમાજનો પહેલો આઈએએસ થયો છે. હું તો એમ માનું કે આખા ઉત્તર ગુજરાતે ઠાકોર સમાજે ભેગા થઈને એનું સન્માન કરવું જોઈએ. આખા ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈને એનું સન્માન એક વ્યવસ્થિત કોઈ મોટું આયોજન કરીને એનું કરવું જોઈએ કે જેણે પહેલું આઈએએસ તરીકે ગુજરાતમાં ઠાકોર સમાજનું ખાતું ખોલ્યું. લવિંગજીએ.